જીઆઇડીસી યોગી એસ્ટેટ જતા માર્ગની બાજુમાં ગ્રીન બેલ્ટમાં ઝાડ નીચે જુગાર રમતા ચાર જુગારીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે ચારેય જુગારીઓને જેલ ભેગા કરી સોળ હજાર ઉપરાંતના રોકડા જપ્ત કરી હતી. શ્રાવણ માસમાં અંકલેશ્વરમાં પોલીસ દ્વારા સતત જુગારી સામે એક્શન મોડમાં જોવા મળી રહી છે. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથક સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે ઈએસઆઈસી હોસ્પિટલની સામે યોગી એસ્ટેટ જતા માર્ગની બાજુમાં ગ્રીન બેલ્ટના ઝાડ નીચે જુગાર રમાઈ રહ્યો છે. તેવી બાતમીના આધારે પોલીસે યોગી એસ્ટેટ માર્ગ ઉપર આવેલી ગ્રીન બેલ્ટમાં દરોડા પાડ્યા હતા, જ્યાં જુગાર રમતા ચાર ઈસમો રંગે હાથે ઝડપાઈ જવા પામ્યા હતા. પોલીસે સ્થળ પરથી રોકડા મળી કુલ સોળ હજારની વધુના મુદ્દામાલ કબજે કર્યો હતો અને અંકલેશ્વરના ભાટવાડમાં રહેતા જુગારી ગુલામ મુસ્તફા ફીરુ મલેક, કાંતિમણી સોલંકી, ઇમરાન ગુલામ રસુલ ચૌહાણ તેમજ મોહમ્મદ યુસુફ નવાઝની જુગાર ધારા હેઠળ ધરપકડ કરી જેલ ભેગા કર્યા હતા.